Tick, tick, tick. દરેક ટિક ટિક સાથે સમય આગળ વધી રહ્યો છે. પણ શું તમે ક્યારેય વિચાર્યું છે કે આ ટિક ટિક અવાજ ક્યાંથી આવે છે? એ કઈ શક્તિ છે જે આ નાની ઘડિયાળને સતત ધબકતી રાખે છે? જવાબ છે, એક નાનો પરંતુ અદ્ભુત ખનિજ, ક્વાર્ટ્ઝ. ક્વાર્ટ્ઝ એટલે કે સિલિકોન ડાયોક્સાઇડ, SiO2, ધરતી પર સૌથી વધુ જોવા મળતું ખનિજ. પણ તેની અંદર છુપાયેલી છે એક અદ્ભુત શક્તિ, Piezoelectric Effect. એવું ખનિજ જેના પર વીજ દબાણ આપતા તે ચોક્કસ આવૃત્તિ એટલે કે ફ્રીક્વન્સીથી ધ્રુજવા લાગે છે અને જ્યારે એને દબાણ આપવામાં આવે ત્યારે તે ઇલેક્ટ્રિક સિગ્નલ ઉત્પન્ન કરે છે. હા, એ જાણે ઇલેક્ટ્રિસિટી અને વાઇબ્રેશન વચ્ચેનું જીવંત જોડાણ છે. એક અદ્ભુત સંગીત જે સમયને જીવંત બનાવે છે. ઘડિયાળની અંદર એક નાની બેટરી ક્વાર્ટ્ઝ સ્ફટિકને વીજળી આપે છે અને જેવી જ આ ક્વાર્ટ્ઝ સ્ફટિકને વીજળી મળે છે, આ ક્વાર્ટ્ઝ સ્ફટિક ધ્રુજવા લાગે છે, એક સેકન્ડમાં 32,768 વખત. આ વાઇબ્રેશન્સની સંખ્યાની ગણતરી એક ઇલેક્ટ્રોનિક સર્કિટ કરે છે અને ધીમે ધીમે એને ઘટાડીને 1 હર્ટ્ઝ સુધી લાવે છે, અર્થાત એક સેકન્ડમાં એક ધ્રુજારી કે એક ધબકારો. દરેક ધબકારો પહોંચે છે એક નાનકડી સ્ટેપર મોટર સુધી, જે ઘડિયાળના કાંટાને એક પગથિયું આગળ ખસેડે છે. અને એ જ રીતે ટિક, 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 સમય આગળ વધે છે, એકદમ ચોક્કસ રીતે. વિશ્વની પહેલી Quartz Watch 1969માં જાપાન દેશની સેકો કંપનીએ બનાવી હતી. નામ હતું Seiko Astron ક્વાર્ટ્ઝ. તેથી હવે જ્યારે તમારી ઘડિયાળ ટિક ટિક કરે ત્યારે યાદ રાખજો, એ માત્ર સમયનું સંગીત જ નથી, પણ એક નાનો સ્ફટિક છે જે દર સેકન્ડે 32,768 વખત ધ્રુજે છે અને આપણને સમયની ચોકસાઈ આપે છે. Tick, tick, tick.